Hello friends, welcome to Apnu Rasodu. ચાલો આજે આપણે બનાવીશું ઓટ્સ અને વેજીટેબલમાંથી બનતી હેલ્ધી ટિક્કી. એમનેમ ઓટ્સ ખાવાના જો તમને ના ગમતા હોય તો તમે આ રીતે વેજીટેબલ્સ અને ઓટ્સથી ભરપૂર આ ટિક્કી બનાવી શકો છો. જો તમે એક વખત આ ટિક્કી બનાવશો તો નાના મોટા બધા હોંશે હોંશે ખાશે અને કોઈને ખબર પણ નહીં પડે કે આની અંદર તમે ઓટ્સનો ઉપયોગ કર્યો છે. તમારે વેઇટ લોસ કરવું હોય, ડાયટિંગ કરતા હોય અથવા તો ડાયાબિટીસ હોય તેમાં પણ તમે આ ટિક્કી પેટ ભરીને ખાઈ શકો છો. તો વિડીયોને સ્કીપ કર્યા વગર આખો જ વીડિયો ધ્યાનથી જોજો. તો તેના માટે સૌથી પહેલાં આપણે 3 ચમચી ચણાના લોટને ધીમા ગેસે આ રીતે શેકી લેવાનો છે. તેલ કે ઘી કંઈ નાખવાનું નથી, એમનેમ જ આપણે લોટ શેકવાનો છે. 5 કે 7 જ મિનિટમાં લોટ સરસ રીતે શેકાઈ જશે. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો એટલે લોટ બળી ના જાય. લોટ સરસ શેકાઈ જાય એટલે તેને ઠંડો થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે વેજીટેબલ્સને ચોપ કરી લઈશું. તો અહીંયા અમે કેપ્સિકમ, ડુંગળી, કાચી મકાઈના દાણા અને ગાજર લીધું છે. તમને ગમતા વેજીટેબલ તમે આમાં લઈ શકો છો. તમે આની અંદર વટાણા, ફણસી, બ્રોકોલી અથવા તો બીજા કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો, કોબીજ. બધા વેજીટેબલને મિક્સરના જારમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને આ રીતે ક્રશ કરી લેવાના છે. ત્યારબાદ એક બટેટાને બાફી અને છીણી લેવાનું અને એક બાઉલ ઓટ્સ લેવાના છે. તમે વેજીટેબલ ચોપરની અંદર પણ ચોપ કરી શકો છો. આદુ, મરચાં, લસણની પેસ્ટ લઈશું 2 ચમચી, મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું લઈશું. ધોઈને સમારેલી કોથમીર અને થોડો ચાટ મસાલો લઈશું એટલે તેનો ટેસ્ટ એકદમ સરસ ચટપટો આવે. જે બેસનને આપણે રોસ્ટ કરીને રાખ્યું હતું એ બેસન લઈશું 2 ચમચી અને પાણી નાખ્યા વગર આ રીતે ટિક્કીનું બેટર તૈયાર કરી દઈશું. જો જરૂર પડે તો બીજો થોડો ચણાનો લોટ આમાં એડ કરી દેવાનો. અત્યારે અમે 2 ચમચી એડ કર્યો છે અને લોટ જેવું ટેક્સચર બનાવી લેવાનું. તમારે ટેસ્ટ કરી લેવાનો, જો કંઈ ઓછું લાગતું હોય તો એડ કરી દેવાનું. તમે આની અંદર થોડી ગળપણ અને ખટાશ પણ નાખી શકો છો, પણ એમનેમ પણ આનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. હવે આ રીતે ટિક્કી જેવો શેપ વાળી અને તલની અંદર રગદોળી થોડું તેલ મૂકી અને આ રીતે તેને સેલો ફ્રાય કરવાની છે. તમે તેને બ્રેડ ક્રમ્સમાં રગદોળી અને ડીપ ફ્રાય પણ કરી શકો છો, પણ આજે આપણે ડાયટ રેસીપી બનાવીએ છીએ એટલે તેને સેલો ફ્રાય કરી છે. આ ટિક્કી તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. સાંજે ડિનરમાં પણ જો તમે કંઈ હળવું ખાવા માંગતા હોય, ડાયટ કરતા હોય તો ખાઈ શકો છો અને આ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તલની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ અને પ્રોટીન રહેલું હોય છે, ગુડ ફેટ રહેલું હોય છે, એટલે આ રીતે તલનો ઉપયોગ અમે કર્યો છે. પણ તમને ના ગમે તો તમે તલ વગર પણ આ ટિક્કી બનાવી શકો છો. ધીમા ગેસે આપણે તેને બંને બાજુ શેકી લેવાની છે આ રીતે.
સરસ. વેજીટેબલ તમે તમારી પસંદગી પ્રમાણે વધારે કે ઓછા લઈ શકો છો. જો તમે ડુંગળી લસણ ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. આની અંદર બ્રોકોલીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગતો હોય છે. આ રીતે ફેરવી ફેરવી અને થોડું તેલ મૂકી ટિક્કીને બંને બાજુ ગોલ્ડન થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. આ ટિક્કી જો તમે કોઈને આપશો તો ખબર પણ નહીં પડે કે આની અંદર તમે ઓટ્સનો ઉપયોગ કર્યો છે, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. બધી ટિક્કી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે તેને એક પ્લેટમાં લઈ લઈશું. તમે જુઓ કેટલી સરસ આપણી ટિક્કી દેખાય છે. આ ટિક્કી તમે એમનેમ ગ્રીન ચટણી સાથે પણ ખાઈ શકો છો અને તેની ચાટ બનાવીને પણ તમે ખાઈ શકો છો. દહીં, મીઠી ચટણી, ગ્રીન ચટણી બધું નાખીને પણ તમે ખાઈ શકો છો. હવે આપણે ગ્રીન ચટણી જે હોટલમાં મળતી હોય છે તંદૂરી પનીર સાથે ખાવાની એવી તૈયાર કરીશું. તો તેના માટે આ રીતનું થોડું થીક દહીં લઈશું મોરું, તેને આ રીતે ફેંટી લેવાનું છે અને તેની અંદર ગ્રીન ચટણી એડ કરીશું. ગ્રીન ચટણી કઈ રીતે બનાવવી તેની રીત અમે પહેલાં બતાવેલી જ છે. તેની અંદર કોથમીર, લીલા મરચાં, થોડો ફુદીનો, મીઠું, લીંબુ અને થોડું જીરું નાખી, સિંગદાણા અથવા તો દાળિયા નાખી અને ક્રશ કરી લેવાની. ત્યારબાદ આ રીતે દહીંમાં એડ કરી અને આ આપણે એકદમ સરસ પ્રોટીનથી ભરપૂર ચટણી તૈયાર કરી લીધી છે. આ ટિક્કી સાથે આ રીતની ચટણી ખાવાની ખૂબ જ મજા આવે છે. દહીં એકદમ મોરું લેવાનું છે, અથવા તો તમે ગ્રીન ચટણી આંબોળિયાની અથવા તો જે ખજૂર આંબલીની ચટણી આવે છે એ અને દહીં નાખીને ચાટ બનાવીને પણ ખાઈ શકો છો. એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને હેલ્ધી ઓટ્સ વેજીટેબલ્સ ટિક્કી. તમને અમારી આ ટિક્કીની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો ફ્રેન્ડ્સ. અને જો તમે ક્યારેય ના બનાવી હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે જુઓ, અંદરથી પણ એકદમ સરસ ટિક્કી તૈયાર થઈ છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.